હાલો મિત્રો, જય માતાજી બધાને, મોજમાં ને બધા? હવે બ્લોગ લઈને આવી ગયા આપણે. એ બહુ ઝાઝો સમય પછી હો ભાઈ, કેમ કે હમણાં તો કામમાં હતો એટલે નેવરો હતો નહીં ભાઈ. હવે ચોમાસું છે, સેલ આવી ગઈ, પાણી હબાવ આવી ગયું. જાઉં આપણે કૂતરાના રોટલા ખવડાવવા. વરસાદ એ જરા જરા ચાલુ છે. હાલો તો બહુ લેટ નથી કરવી, હવે ભાગીએ. તમને બતાવું અમારા ગામડાનો માહોલ કેવો છે. એ શિયાળી ગામ પાણી જ પાણી છે. હાલો તો બહુ લેટ નથી કરીને હાલો ભાગીએ. ધીરે ધીરે વરસાદ છે ને હવે ભાગીએ. જો મારા બાપા મારી મર થઈ ગયા રોટલા ને લઈને. મારા બાપે તો ગાડી ચાલુ કરી ને મેં લઈ લીધા દૂધ ને રોટલા હાથમાં. ને જો અહીંથી પાણી આવી ગયું, સેલ આવી ગઈ ભાઈ હબાવ પાણીની. બગહરનું જળબંબાકાર થઈ ગયું અમારું ગામ. હા તો આગળ આવી હું તો પાણી વધતું જ જાહે હવે, વધારામાં છે પાણી અટાણે. આ તો કેટલું આવી ગયું, ક્યાંયથી નીકળ્યા નહીં, પૂરું હાવ. આ તો આખા રસ્તામાં પાણી છે. હજી આ રસ્તા ઉપર ગોઠણ ગોઠણ ઉપર પાણી હોય. જે નજારા દેખને લોગ ક્યાંય ક્યાંયથી અહીંયા આવતા હે. ને આ ગામડાની રોનક છે ભાઈ, અહીંયા ગામડામાં જોવા મળે. જો ખીમ મામો આવે હાલીને, શિયાળીગામાં પાણી છે, એ હાલીને આવે, એ રોટલા લઈને આવે. તો આ એકલો રસ્તો ફરકો છે ખાલી, એકલા રસ્તામાં કંઈ નથી. ખીમ મામો આવી ગયા ને આપણે હવે નીકળી ગયા ખેતર તરફ. ને આ રસ્તામાં પાણી તો ભર્યું હલ ભાઈ. આ નદી જોઈ લે ભાઈ, બે કાંઠે જાય હો. આ નદીમાં પાણી આવી ગયું હજી. હવે નદીને બાયણે નથી નીકળ્યું, બાયણે નીકળી જવું જોઈએ હવે. આંથા હતા નીકળી જાહે, હબાવ પાણી થઈ જાહે, ખેડ જળબંબાકાર થઈ જાહે, જળબંબાકાર. આ જો એ જો ઓલી બાજુ પાણી આવી ગયું બધું, ત્યાં એ ખેતરું ભરાઈ ગયા. આ તો વરસાદનું છે રોડ ઉપર. આ તો એક ગલ્લું આવ્યું, એને નાખી દીધા રોટલા. આપણે ખેતર પૂગી ગયા, થોડાક સેટા છે હવે ખેતરથી. આ તો હવે ફાઇનલી આપણે ખેતર પૂગી ગયા. આ તો નદીનું ઓલે કાંઠે બધી પાણી આવી ગયું. આ ડેમનો પારો, ડેમમાં આપણે જાહું જોવા ભાઈ કેટલું પાણી ભરાણું ડેમમાં. તો આવી ગયા, ધીરે ધીરે ગલ્લો આવવા માંડ્યા હવે. તો એને આવ્યા હજી. હાલો હવે રોટલાને લઈને ભાગી ગયા બાવળે. આવ્યા આવ્યા ત્રણ ચાર થયા, બાવળે જવાનું છે ભાઈ આપણે આપણા ખેતર. હવે ત્યાં રોટલા નાખ દે આગળ, ખવડાવી દે ગલુને. ભાઈ તમે ચોમાસામાં આવી સેવા કરી દો, એ તો બિસાડા કીની પાસે માગવા જાય. જો હજી આવે, જો આવી ગયા. કેવા હરખાણા બિસાડા. કાયમી એટલે કાયમી આવો મારા બાપુને ખીમ્મામાં નાખવા રોટલા, કાયમી હાંજે આવવાનું ડેઈલી. આ તો આજ સેલ આવી જવાનું છે ને, હાંજે પાણી આવી જશે. અટાણી પાણી તો આવી ગયું, પાણી આવી જશે ને એટલે હાંજે નીકળ્યા છે નહીં, એટલે આજ બપોરના નાખવા આવ્યા. ડેઈલી એટલે ડેઈલી આવવાનું જ, કાયમી રોટલા નાખવા આવે મારા બાપુને ખીમ્મામાં બે. હાલો એ રોડ માથે બેઠું બેઠું ખાઈ હરખાઈ ગયા બિસાડા. આ મજા છે ભાઈ ગામડાની, આ મજા હો. હબાવ પાણી છે, હજી તો પાણી આવકમાં છે. પાણી શાંત તો હબાવ થઈ જાય, ક્યાંયથી નીકળ્યા નહીં. આવી હોય ગામડાની મજા વગર.
તો પાછા વાદળા થયા, ઘડીક વાર બંધ થયો હતો ને તો પાછો આમથી વરસાદ આવે, તો આમથી હબાવ આવે વરસાદ, આગળ પાછો દેવા માંડશે. પલરી જાહું લગભગ અમે ત્યાં. તો કીધું હતું ને કે પલરી જાહું, તમારો આપણને પલળતા આવે ખીમમાં મુન બે. વરસાદ આવી ગયો, એ ભીંજાઈ ગયા. હું નથી ભીંજાણો, કેમ કે હું અહીં ઝૂંપડી હેઠળ ઊભી ગયો હતો ને પહેલાં આવી ગયો હતો. એ રોટલા નાખીને હજી આવે એ વરસાદ આવી ગયો. તો મારા બાપોના ઝૂંપડી હેઠળ ઊભી ગયા ને હું તમને તો આ વ્યૂ બતાવું. આ વિડીયામાં આવે અમારે એ કે આવું ને તારી હારે પલરવું, એ કે અમારે વિડીયામાં આવું, કે તો આવો બીજું કામ. ને તો ખેતરમાં પાણી ભરાઈ ગયું ને આને મજા આવી ગઈ. તો હાલો ભાઈ, વરસાદ થોડોક બંધ થયો તો ભાગી નીકળીએ હવે, હવે ઘેર ભાગ જઈએ. હવે તમે વિચાર કરતા હશે કે આ રસ્તો મૂકી ને આ કાશી સડકમાં ક્યાં ભાગ્યા? ભાઈ મેં તમને ખબર હોય તો વીસમાં કીધું હતું કે હું તમને ડેમ બતાવી, તો ડેમની પાયરે ચડીએ ભાઈ. મેં તમને કીધું હતું ને કે વાળી તમને ડેમમાં બતાવું કેટલું પાણી ભરાણું. હા તો આ સડી જાય પછી તમને બતાવું કેટલું ભરાણું એ. ઓહો હો, હબાવ ભરાઈ ગયો, થોડુંક બાકી છે આ, બાકી ડેમ ભરાઈ ગયો ભાઈ. આમ ચારે ગામમાં પાણી જ પાણી દેખાય તમને. તો આ ડેમના પારા ઉપર અટાણામાં છે. આ એક ખેતરમાં બાકી છે પાણી આવવાનું, બાકી તો બધું ભરાઈ ગયું. એ ભરાઈ જશે લગભગ, કેમ કે પાણી બહુ આવે ઉપરથી જુનાગઢથી, વરસાદ ઠાવકો થયો અહીંયા, ભરાઈ જશે ડેમ એ હવે હબાવ. અને અહીંથી આપણે ડેમમાં હેઠો ઉતરવાનો રસ્તો હતો આ, ને આ બાજુ રોડે આપણે ઉતરી જઈએ હવે.
વરસાદ ચાલુ થયો પાછો ઝીણો ઝીણો. આ જોઈ લે, પાણી હબાવ ભર્યું હતી રસ્તાની માથે છે પાણી. જો હરાંગ છે આલે ખેરે પાણી જ પાણી નીકળ્યું. આ એક રહી ગયું તો ત્યાં આને એકને રોટલા નાખી દઈએ. જો કેવા હરખાઈ ગયા બિસાડા, કેવા ખાય. હા હા, ગામમાં પૂગ્યા ને વરસાદ આવ્યો. ઓ હબાવ જોઈ લે. ના લે ખેરે અહીંયા પાણી વધી ગયું, તો હબાવ થઈ ગયું પાણી હો.